નમસ્કાર શિક્ષક મિત્રો, અત્યારે આપણે સીઈટીમાં પાસ થયેલ વિદ્યાર્થીઓની જે યાદી આવી છે એક્સેલ શીટ, એ વિદ્યાર્થીઓની પ્રથમ હપ્તો જે પાંચ હજારનો મળવાપાત્ર થાય છે તેના માટે આપણે બેંક ડિટેલ્સ અપલોડ કરવાની છે. તો તેના માટે સૌપ્રથમ આપણે ક્રોમમાં જઈશું અને ત્યારબાદ G S S Y Guj dot in website ઉપર ક્લિક કરશું એટલે આપણને આ પ્રમાણેનું પેજ જોવા મળશે, જેમાં નીચે ડીપીઓ ન્યૂ લોગિન લખેલું છે બે હજાર ચોવીસનું. ત્યાં તમે ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ ઓપન થશે, જેમાં તમારે શાળા લોગિનમાં જઈ અને સૌ પ્રથમ તમારે શાળાનો ડાયસ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ એમાં પાસવર્ડ નાખવાનો રહેશે. પાસવર્ડ છે એ આપણને એક એક્સેલ શીટ મારફતે દરેક શાળાના પાસવર્ડ પણ મોકલાવેલ છે, તો એ પાસવર્ડ નાખી અને તમારે લોગિન થવાનું રહેશે. ત્યારબાદ આ પ્રમાણેનું પેજ ઓપન થશે, જેમાં હોમ પેજમાં સૌ પ્રથમ જે ઉપર ત્રણ લાઇન છે ત્યાં તમે ક્લિક કરશો એટલે એડ ન્યૂ સ્ટુડન્ટ આવશે. તો એમાં તમારે જે આપણે એક્સેલ શીટ છે એમાં જે વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે એ વિદ્યાર્થીની આપણે માહિતી નાખવાની છે. શાળાની વિગત છે એ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ વિદ્યાર્થીની જે અંગત વિગત છે, એટલે કે જે વિદ્યાર્થી પાસ થયા છે એ વિદ્યાર્થીની આપણે યુડાયસ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ વિદ્યાર્થીનું નામ છે એ નામ લખવાનું રહેશે. ત્યારબાદ એની જેન્ડર મેલ ફિમેલ એ ઓટોમેટિક સબમિશન થઈ જશે. પપ્પાનું નામ છે, મોબાઈલ નંબર છે, આપણે જે કેટે વિદ્યાર્થીની જન્મ તારીખ આપણે નાખવાની રહેશે અને જે કેટેગરીમાં આપણે ફોર્મ ભરેલું છે એ કેટેગરી ઓટોમેટિક જનરેટ થયેલી હશે. ત્યારબાદ આપણે તાલ જિલ્લો સિલેક્શન કરવાનું રહેશે. જિલ્લાનું સિલેક્શન થઈ ગયા બાદ આપણે બ્લોકનું એટલે કે તાલુકાનું સિલેક્શન કરવાનું રહેશે. જે તાલુકામાં છીએ તે તાલુકો સિલેક્શન કર્યા બાદ આપણે વિદ્યાર્થીની બેંકની વિગત આપણે સબમિશન કરવાની છે. જે વિદ્યાર્થી પાસ થયા છે એ વિદ્યાર્થીની બેંકની વિગતમાં સૌપ્રથમ આપણે આઈએફએસસી કોડ નાખવાનો રહેશે. ત્યારબાદ વિદ્યાર્થી બેંકનું, ત્યારબાદ આપણે બેંકનું નામ, વિદ્યાર્થીનું નામ, એકાઉન્ટ નંબર આપણે બે વાર કન્ફર્મ કરીને નાખવાનો રહેશે. પછી આપણે બેનિફિશિયરી નામ લખવાનું રહેશે. ત્યારબાદ બેનિફિશિયરીમાં કોણ છે એમનું પણ નામ લખવાનું રહેશે. ત્યારબાદ આપણે પ્રમાણપત્ર અપલોડ કરવાના થશે, જેમાં પહેલું પ્રમાણપત્ર શાળા પ્રવેશ પ્રમાણપત્ર જે આચાર્યશ્રીએ સહી સિક્કા સાથે અપલોડ કરવાનું છે. ત્યારબાદ કેન્સલ ચેક અથવા તો પાસબુકનું જે એકાઉન્ટ નંબર છે એ પેજ આપણે અપલોડ કરવાનું છે. ખાસ પેજ આપણને દેખાય એ રીતે અપલોડ કરજો, નહીંતર જિલ્લા કક્ષાએથી રિજેક્શન થશે. જે આપણે શાળાનું આચાર્યનું જે પ્રમાણપત્ર છે તે અહીંયાથી આપણને શાળા પ્રવેશપત્ર જે છે ફોર્મ મળી રહેશે, તેને અપલોડ કરી અને આપણે છેલ્લે ફાઇનલ સબમિશન કરવાનું રહેશે.